અમેરિકાના વિસ્કોન્સિન રાજ્યના મિલવોકી શહેરમાં સોમવારે રિપબ્લિકન પાર્ટીનું સંમેલન શરૂ થયું, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સત્તાવાર રીતે રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. તેમને પ્રતિનિધિઓ તરફથી 2387 મત મળ્યા, જ્યારે તેમની ઉમેદવારી નક્કી કરવા માટે માત્ર 1215 મતોની જરૂર છે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ પદ માટે જેમ્સ ડેવિડ વેન્સના નામની જાહેરાત કરવામાં આવી હતી. આ સમય દરમિયાન કોઈ પ્રતિનિધિએ વેન્સનો વિરોધ કર્યો ન હતો. વેન્સ 2022માં પ્રથમ વખત ઓહાયોથી સેનેટર તરીકે ચૂંટાયા હતા. વેન્સને ટ્રમ્પની નજીક માનવામાં આવે છે. જો કે ટ્રમ્પ સમર્થક બનતા પહેલા વેન્સ 2021 સુધી ટ્રમ્પના કટ્ટર વિરોધી હતા. 2016માં એક ઇન્ટરવ્યૂમાં વેન્સે ટ્રમ્પને વખોડવા લાયક ગણાવ્યા હતા. તેમના સ્વભાવ અને નેતૃત્વ શૈલી પર પણ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારબાદ 2021માં તેમણે આ માટે ટ્રમ્પની માફી માંગી હતી. તેમણે રિપબ્લિકન પાર્ટી તરફથી ચૂંટણી લડવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.